આજે આપણે જોઈશું ધોરણ નવ ચેપ્ટર સાત ત્રિકોણ ભાગ બે. એમાં જોઈશું આપણે ત્રિકોણની એકરૂપતા. એની પહેલાં આપણે થોડીક આકૃતિની એકરૂપતા વિશે સમજીએ. આકૃતિની એકરૂપતા એટલે કે જો બે ત્રિકોણમાં આકાર અને કદ બંને સમાન હોય તો તેને એકરૂપ આકૃતિ કહે કહેવાય છે. એટલે કે કોઈ પણ બે આકૃતિ હોય તેના આકાર અને તેના કદ એ બંને સરખા હોય તો તેને આપણે એકરૂપ કહી શકીએ છીએ. ઉદાહરણ તરીકે એક રૂપિયાના બે સિક્કા લઈએ. આપણે એક રૂપિયાના બે સિક્કા લઈએ તો તેના આકાર, તેનો કદ, તેનો રંગ, તેની ડિઝાઇન અને તેનું જે બનવાનું વર્ષ છે તે સરખા છે, તો તેને આપણે એકરૂપ કહી શકીએ. એવી જ રીતના પાંચ રૂપિયાના બે સિક્કા હોય તો તેનો જે આકાર, તેનો જે કદ છે તે, તેની ડિઝાઇન, તેનું રંગ અને તેનો જે બનવાનું વર્ષ છે તે સરખા હોય તેને આપણે એકરૂપ છે તેમ કહી શકીએ છીએ. એવી જ રીતના દસ રૂપિયાના બે સિક્કા છે તેને પણ આપણે એકરૂપ કહી શકાય છે. હવે સમાન બાજુવાળા બે ચોરસ, અહીંયા આપણે જે ચોરસ દેખાય છે આકૃતિમાં એ ચોરસની ચારે ચાર બાજુ, બંને ચોરસના ચારેય બાજુનું માપ બે સેન્ટીમીટર છે, તેથી તેને આપણે એકરૂપ કહી શકીએ છીએ. એકરૂપ એટલે શું કે સમાન, સરખું અને સંગત. એ એક જે વસ્તુ હોય તેને સરખું બીજી વસ્તુ હોય તો તેને આપણે એકરૂપ કહી શકીએ છીએ. સમાન બાજુવાળા બે ત્રિકોણ, અહીંયા જે આપણે આકૃતિમાં ત્રિકોણ દેખાય છે તે ત્રિકોણને આપણે નામ આપીએ છીએ એ બી સી અને એક્સ વાય અને ઝેડ. જે ત્રિકોણ છે તેને જે ત્રણેય બાજુ છે તેના માપ અને અહીંયા જે ત્રિકોણ છે તેના માપ સરખા છે, તેથી તેને આપણે એકરૂપ છે તેમ કહી શકાય છે. મકાનની સ્ટાઇલની લાદી, જે આપણે મકાન હોય તો તેનો સ્ટાઇલ, મકાનનો જે સ્ટાઇલ હોય તેની લાદી હોય તેના માપ પણ સરખા હોય તેને આપણે એકરૂપ છે તેમ કહી શકીએ. સ્વિચ બોર્ડની સ્વિચ, આપણા ઘરમાં જે સ્વિચ બોર્ડ હોય તેના જે સ્વિચ હોય છે તેના માપ પણ સરખા હોય છે, તેને આપણે એકરૂપ છે તેમ કહી શકાય છે. હવે આપણે જોઈશું ત્રિકોણની એકરૂપતા. જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને અનુરૂપ બાજુઓ સમાન હોય તો તે ત્રિકોણને એકરૂપ ત્રિકોણ કહે છે. અહીંયા આપણે આકૃતિમાં એ બી સી અને એક્સ વાય ઝેડ એમ બે ત્રિકોણ છે. તો એકરૂપતા એટલે કે ખૂણા એને અનુરૂપ એટલે કે સમાન ખૂણો છે એક્સ, ખૂણા બીને અનુરૂપ એટલે કે સમાન ખૂણો છે વાય અને ખૂણા સીને સમાન ખૂણો છે ઝેડ. તો ખૂણા એનું માપ હોય એ એક્સનું માપ, ખૂણા બીનું અને વાયનું અને સીનું અને ઝેડનું માપ જો સરખું હોય તો આને આપણે એકરૂપ છે તેમ કહી શકાય છે. અને એવી જ રીતના ખૂણા બાજુ એ બી અને એક્સ વાય એ બે અનુરૂપ બાજુ છે, બાજુ બી સી અને બાજુ વાય અને ઝેડ એ બંને અનુરૂપ છે, બાજુ એસીને અનુરૂપ બાજુ વાય ઝેડ છે. તો તેથી આ ત્રિકોણના ત્રણેય ખૂણા અને ત્રણેય બાજુનું માપ જો સરખું હોય તો સમાન હોય તો તેને આપણે એકરૂપ ત્રિકોણ કહી શકીએ છીએ. હવે આપણે અહીંયા ખૂણા લખીએ.
અહીંયા ખૂણો એ છે તેને સમાન ખૂણો એક્સ છે, ખૂણો બી છે તેને સમાન ખૂણો વાય છે અને ખૂણો સી છે તેને અનુરૂપ એટલે કે સમાન ખૂણો ઝેડ છે. હવે લખીએ બાજુ. એબીસી ત્રિકોણની બાજુ એ બી અને તેને સમાન એક્સ વાય ઝેડ ત્રિકોણની બાજુ વાય એક્સ વાય, બીસી બાજુને સમાન છે વાય ઝેડ અને એસી બાજુને સમાન છે એક્સ ઝેડ. તો આ ત્રિકોણના ત્રણેય ખૂણા અને ત્રણેય બાજુનું માપ સમાન હોય તેથી તેને આપણે એકરૂપ ત્રિકોણ કહી શકાય છે. તેથી આપણે લખીએ અહીંયા કે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ એ એકરૂપ ત્રિકોણ છે અને તેને જો સંકેતમાં લખવું હોય તો ત્રિકોણ એ બી સી એકરૂપતાની નિશાની છે બે લીટા એની પર અળ અને ત્રિકોણ એક્સ વાય અને ઝેડ. તો અહીંયા આપણે એકરૂપ ત્રિકોણ છે તેવું ન લખવું હોય આખું, તો અહીંયા આ એકરૂપતાની નિશાની છે તો ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ એક્સ વાય અને ઝેડ. તો અહીંયા ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ. તો ત્રિકોણ ખૂણા એને અનુરૂપ ખૂણો એક્સ છે, ખૂણા બીને અનુરૂપ ખૂણો વાય છે અને ખૂણા સીને અનુરૂપ ખૂણો ઝેડ છે. આવી રીતના જે ક્રમ હોય તે જાળવો જરૂરી છે. ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ વાય ઝેડ એક્સ આવી રીતના ન લખી શકાય અને ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ ઝેડ એક્સ અને વાય આ રીતના પણ ન લખી શકાય, કેમ કે ત્રિ ખૂણા એ ને અનુરૂપ ખૂણો એક્સ છે તો અહીંયા આપણે ઝેડને બતાવ્યો છે અને ખૂણા બી ને અનુરૂપ ખૂણો વાય છે તો અહીંયા આપણે એક્સને દર્શાવ્યો છે અને ખૂણા સી ને અનુરૂપ ખૂણો ઝેડ છે તો અહીંયા આપણે વાયને લખ્યો છે. તો આ રીતના ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ઝેડ એક્સ વાય અથવા તો વાય ઝેડ એક્સ એવું લખી શકાય નહીં. એકરૂપ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે, તેને સીપીસીટી વડે પણ દર્શાવી શકાય છે. ત્રિકોણના અંગો વિશે આપણે આગળ જોઈ ગયા કે ત્રિકોણને ત્રણ બાજુ અને ત્રણ ખૂણા એમ છ અંગો છે. સીપીસીટી એટલે કે corresponding parts of congruent triangles, એનો મતલબ થાય છે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. હવે ત્રિકોણની એકરૂપતા માટેની પાંચ શરતો છે તે જોઈશું. બા ખૂ બા એટલે કે બાજુ, ખૂણો અને બાજુ. ખુ બા ખુ એટલે કે ખૂણો, બાજુ, ખૂણો. ખુ ખુ બા ખૂણો, ખૂણો અને બાજુ. બા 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 એટલે કે બાજુ, બાજુ, બાજુ. કા ક બા, કા એટલે કે કાટકોણ ત્રિકોણ, ક એટલે કે કર્ણ અને બાજુ. આગળ જે આપણે એકરૂપતાની શરતો જોઈ કે ત્રિકોણના ત્રણ ખૂણા અને ત્રણ બાજુ સમાન હોય તો તેને આપણે એકરૂપ ત્રિકોણ કહીએ છીએ. તેમાંથી આ પાંચમાંથી કોઈ પણ નિયમ જો તેને લાગુ પડતો હોય કે કોઈ ત્રિકોણને આપણે બા ખૂ બા કે ખૂ બા ખૂ કે ખુ ખુ બા કે બા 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 કે કા ક બા નિયમ લાગુ પડતો હોય તો તે ત્રિકોણને પણ આપણે એકરૂપ ત્રિકોણ કહી શકીએ છીએ. તેના ત્રણેય ખૂણા અને ત્રણેય બાજુ એમ છ ને સમાન છે તે જોવાની આપણે જરૂર રહેતી નથી. હવે જોઈશું આપણે બા ખૂ બા કે જો બે ત્રિકોણ માટે ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો અને બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ અને અંતર્ગત ખૂણાને સમાન હોય તો તે બે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ છે. અહીંયા ત્રિકોણ એબીસી અને એક્સ વાય ઝેડ છે. તો બે ત્રિકોણ કોઈ પણ બે બાજુઓ એટલે કે અહીંયા આપણે લઈએ એ બી બાજુ અને બી સી બાજુ, આ બે બાજુ અને તેનો અંતર્ગત, અંતર્ગત એટલે કે એનો વચ્ચેનો ખૂણો એટલે કે ખૂણો બી લઈએ અને બીજા ત્રિકોણની પણ અનુરૂપ બાજુ એટલે એ બીને અનુરૂપ બાજુ છે એક્સ વાય અને બી સીને અનુરૂપ બાજુ છે વાય ઝેડ અને તેના પણ અંતર્ગત ખૂણો એટલે ખૂણો છે વાય, તે જો સમાન હોય તો આપણે આખા ત્રિકોણને એકરૂપ ત્રિકોણ છે તેમ કહી શકીએ છીએ. અહીંયા આપણે લખીએ કે બાજુ એ બી ને સમાન એક્સ વાય, બી સીને બા ખૂ, પછી આપણે ખૂણો લખવાનો, ખૂણો બીને સમાન છે ખૂણો વાય અને બાજુ બી સીને સમાન છે બાજુ વાય ઝેડ. તો આપેલ ત્રિકોણ એકરૂપ છે તેમ લખી શકાય છે. ખૂ બા ખૂ, જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત બાજુઓ અને બીજા અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ અને અંતર્ગત બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે. એટલે કે ખૂ બા ખૂ, ખૂણો બાજુ ખૂણો. કોઈ એક ત્રિકોણના કોઈ બે ખૂણા, એટલે કે અહીંયા આપણે ખૂણા તરીકે ખૂણો એ અને ખૂણો બી લઈએ અને તેની અંતર્ગત બાજુ એટલે કે તેની વચ્ચેની બાજુ તરીકે આપણે અહીંયા એ બી બાજુ અને બીજા ત્રિકોણના પણ અનુરૂપ ખૂણા, અનુરૂપ ખૂણા તરીકે અહીંયા એને અનુરૂપ એટલે કે સમાન ખૂણો છે એક્સ અને બીને અનુરૂપ ખૂણો છે વાય અને તેની અંતર્ગત બાજુ એટલે કે વચ્ચેની બાજુ છે એક્સ વાય. જો તે સમાન હોય તો તેને આ તો આપેલ ત્રિકોણને આપણે એકરૂપ કહી શકીએ છીએ. હવે લખીએ કે ખૂણા એ ને સમાન છે ખૂણો એક્સ, પછી લખવાની બાજુ, બાજુ એ બીને સમાન છે એક્સ વાય બાજુ અને ખૂણા બીને સમાન છે ખૂણો વાય. તો આપણે આપેલ ત્રિકોણ ત્રિકોણ એબીસી એ એકરૂપ છે ત્રિકોણ એક્સ વાય ઝેડ તેમ લખી શકાય છે. હવે જોઈશે ખૂ ખૂ બા. જો એક ત્રિકોણના બે ખૂણાઓ અને એક બાજુ અને બીજા ત્રિકોણના બે ખૂણાઓ અને અનુરૂપ બાજુને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ છે. હવે આપણે ત્રિકોણમાં સમજીએ કે એબીસી અને એક્સ વાય ઝેડ જે ત્રિકોણ છે તેમાં આપણે ખૂ બા એટલે કે કોઈ એક ત્રિકોણના બે ખૂણાઓ, પહેલાં આપણે ખૂણા લેવાના એટલે કે બે ખૂણા તરીકે આપણે પ્રથમ ખૂણો એ અને બીજા ખૂણા તરીકે બી લઈએ અને અને એક બાજુ એક બાજુ તરીકે આપણે અહીંયા બી સી બાજુ લઈએ, એટલે કે બે ખૂણા અને એક બાજુ, પ્રથમ ખૂણો પછી ખૂણો અને પછી બાજુ. આમાં ક્રમ જાળવવો ખૂબ જરૂરી છે, એટલે કે અહીંયા ખૂણો, ખૂણો અને બાજુ અને બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ એટલે કે એને અનુરૂપ ખૂણો એક્સ, બીને અનુરૂપ ખૂણો વાય અને તેને અને તેને અનુરૂપ બાજુ એટલે કે બી સીને અનુરૂપ બાજુ વાય ઝેડ જો સમાન હોય તો આપેલ ત્રિકોણને આપણે એકરૂપ ત્રિકોણ કહી શકીએ છીએ. એટલે કે ખૂણો એને સમાન ખૂણો એક્સ, ખૂ પછી પાછો ખૂ એટલે કે ખૂણા બીને સમાન ખૂણો વાય અને બાજુ એટલે કે અહીંયા બી સીને અનુરૂપ બાજુ વાય ઝેડ બાજુ. તેથી આપણે લખી શકીએ છીએ કે એ બી સી એ અનુરૂપ ત્રિકોણ છે ત્રિકોણ એક્સ વાય અને ઝેડને. હવે જોઈએ બા બા બા. હવે જો જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો બંને ત્રિકોણ એકરૂપ છે. તો એબીસી અને એક્સ વાય ઝેડ બે ત્રિકોણ છે, તો અહીંયા એ બી બાજુને અનુરૂપ બાજુ છે એક્સ વાય, બીસીને સમાન બાજુ એટલે કે અનુરૂપ બાજુ છે વાય ઝેડ અને એસીને અનુરૂપ બાજુ છે એક્સ ઝેડ. તો આ ત્રણેયના જે અનુરૂપ બાજુઓના માપ જો સમાન હોય બંને ત્રિકોણમાં તો તેને આપણે એકરૂપ ત્રિકોણ કહી શકીએ છીએ. અહીંયા એ બી અને એક્સ વાયના માપ, એક્સ વાયના માપ બી સી અને વાય ઝેડનું માપ અને એસી એસી અને એક્સ ઝેડના માપ જો સરખા હોય તો આપેલ ત્રિકોણ એકરૂપ છે તેમ લખી શકાય છે. તો એ બી ને સમાન હોય એક્સ વાય, બી સી બાજુને સમાન હોય વાય ઝેડ અને એસી બાજુને સમાન હોય એક્સ ઝેડ, તો આપેલ ત્રિકોણ એ બી સી એકરૂપ છે ત્રિકોણ એક્સ વાય ઝેડ એમ લખી શકાય છે. હવે જોઈ કા ક બા. જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ અને બીજા ત્રિકોણનો કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે તેમ કહી શકાય છે. તો અહીંયા એબીસી અને એક્સ વાય ઝેડ છે, તો અહીં એ બી એસી કર્ણ અને એક્સ ઝેડ કર્ણ અને અનુરૂપ બાજુ, એટલે એક બાજુ તરીકે અહીંયા આપણે એ બી બાજુ, અહીંયા એ બી બાજુ અને એ બીને અનુરૂપ બાજુ એક્સ વાય બાજુનું માપ સરખા હોય તો કર્ણ અને અનુ અને એક બાજુનું માપ સરખું હોય તો આ ત્રિકોણને આપણે એકરૂપ ત્રિકોણ કહી શકીએ છીએ. એટલે કે કર્ણ તરીકે અહીંયા એસી કર્ણ ને સરખા અનુરૂપ એક્સ ઝેડ કર્ણનું માપ અને એ બી બાજુને અનુરૂપ એક્સ વાય બાજુનું માપ જો સરખું હોય તો આપેલ ત્રિકોણને આપણે એકરૂપ છે તેમ લખી શકીએ છીએ. તો એબીસી એ ત્રિકોણ એકરૂપ છે ત્રિકોણ એક્સ વાય ઝેડને. આ હતો થિયરીનો લેક્ચર. અહીંયા થિયરી પૂરી થાય છે.